જય ભીમ મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, આજે એક જુદા વિષય ઉપર વાત કરવી છે. ઘણા બધા લાંબા સમયથી એવી ચર્ચા થઈ રહી છે, એવું આહવાન કરવામાં આવ્યું છે કે વધુ બાળકો પેદા કરો. અને હમણાં ધીરેન્દ્ર શાસ્ત્રી નામના એક વ્યક્તિએ પણ એવું કીધું છે કે ભાઈ, વધુ બાળકો પેદા કરો. પણ આ અગાઉ બીજા અનેક મહાનુભાવો આવી વાત કરી ગયા છે. તો કોણે કોણે આ વાત કરી એ આપણે જોઈએ કે માર્ચ બે હજાર પંદરમાં આરએસએસના વડા સુદર્શને રાજસ્થાનના બાડમેરમાં એમ કહ્યું કે હિન્દુઓ લઘુમતીમાં આવી જશે, માટે વધુ બાળકો પેદા કરો. અને શિવસેના, જે મહારાષ્ટ્રની અંદર સારું પ્રભુત્વ ધરાવતો રાજકીય પક્ષ છે, એણે દસથી વધુ બાળકો પેદા કરો તો રૂપિયા એકવીસ હજારનું ઇનામ આપવાની જાહેરાત કરી હતી. અને આનું જો અનુસંધાનમાં શંકરાચાર્ય વાસુદેવે જાન્યુઆરી બે હજાર પંદરમાં કહ્યું કે ભાઈ, જો મોદીને વડાપ્રધાન બનાવવા હોય તો દસથી વધારે બાળકો પેદા કરો. આવું વિધાન કથિત સાધ્વી પ્રાચીએ ફેબ્રુઆરી બે હજારમાં કહ્યું કે દરેક હિન્દુએ ચાર ચાર બાળકો પેદા કરવાની સલાહ આપી હતી. પણ એમણે આવી સલાહ આપતા સમયે પોતાના કેટલા બાળકો છે એની સંખ્યા એમણે નહોતી જણાવી. બીજા એક મહાશય છે જે વિશ્વ હિન્દુ પરિષદની રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય જવાબદારી વહન કરતાં કરતાં વળી પાછા એમને વિશ્વ હિન્દુ પરિષદમાંથી દૂર કરવામાં આવ્યા હતા. પ્રવીણ તોગડિયાએ એ તો વળી પાછું એમ કહ્યું કે ભાઈ, હિન્દુએ ચાર ચાર પત્નીઓ રાખવી જોઈએ અને બત્રીસ બાળકો પેદા કરવા જોઈએ. ખૂબ સારી સલાહ કહેવાય. આગ્રા ખાતે એક કાર્યક્રમમાં બોલતા મોહન ભાગવતે પણ એમ કહ્યું કે ભાઈ, હિન્દુએ વધુ બાળકો પેદા કરવા જોઈએ. બે હજાર સત્તરમાં સનાતન ધર્મ મહાસંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રબોધન ગિરીએ હિન્દુઓના આઠ બાળકો પેદા કરવાની સલાહ આપી હતી. ઓગસ્ટ બે હજાર સોળમાં યુપીના મુખ્યમંત્રી આદિત્યનાથ ઠાકુરે તો બહુ સારું વિધાન કર્યું કે એમણે કહ્યું કે ભાઈ, હિન્દુએ વસ્તી વધારવા માટે એ લોકોને જેલમાં પૂરી દેવા જોઈએ, એટલે જેલમાં રહીને એ લોકો વધુ બાળકો પેદા કરે.
બીજું એક વિધાન, જ્યોતિર્મઠના શંકરાચાર્યએ આરએસએસના એક કાર્યક્રમમાં એવું કહ્યું કે હિન્દુએ દસ દસ બાળકો પેદા કરવા જોઈએ અને આ બાળકોનો ઉછેર ભગવાન કરશે, એવી પછી એમણે સલાહ આપી, એટલે કે તમારા બાળકો વધારે પેદા કરો તો એની જોગવાઈ થઈ જશે એવી સલાહ આપી. બે હજાર પંદરમાં વિહપના એક વિશ્વ હિન્દુ પરિષદના એક પદી પદાધિકારીએ વળી પાછું એવું સ્ટેટમેન્ટ કર્યું કે મુસ્લિમો જેટલા બાળકો પેદા કરે છે એટલા જ બાળકો હિન્દુએ પેદા કરવા જોઈએ, આવું એમણે વિધાન કર્યું હતું. આ પણ સારી વાત કહેવાય. જાન્યુઆરી બે હજાર પંદરમાં સાક્ષી મહારાજે હિન્દુ મહિલાઓને ચાર ચાર બાળકો પેદા કરવાનું આહવાન કર્યું હતું. બે હજાર સત્તરમાં કર્ણાટકમાં યોજાયેલી ધર્મ સંસદમાં સ્વામી ગોવિંદા દેવે કહ્યું કે ભાઈ, સરકાર યુનિફોર્મ સિવિલ કોડ ના લાવે ત્યાં સુધી હિન્દુએ ચાર ચાર બાળકો પેદા કરવા જોઈએ. અને બલિયાના ધારાસભ્ય સુરેન્દ્રસિંહે કહ્યું કે હિન્દુએ ઓછામાં ઓછા પાંચ પાંચ બાળકો પેદા કરવા જોઈએ, કારણ કે બાળકો ભગવાનની પ્રસાદી છે. તો આવી પ્રસાદી તો જે લોકો ભગવાન સાથે વધુમાં વધુ નિકટમાં છે, ભગવાન સાથે જેના સીધા તાર સંધાયેલા છે, જે લોકો હિન્દુઓની મૃત્યુ પછી એમને મોક્ષ માટે વૈતરણી પાર કરાવનારા જે લોકો ભગવાનથી વધુ વધુ નજીક છે, એવા પરિવારોએ પણ આ લાભ વહેલો લેવો જોઈએ ને, ભગવાનનો પ્રસાદ કહેવાય. તો આ લોકો આવા બધા વિધાનો કરી અને શું પુરવાર કરવા માગે છે? એ ભારતની શોષિત પીડિત પ્રજાનો ઉદ્ધાર કરવા માગે છે, વિકાસ કરવા માગે છે કે એને ગેરમાર્ગે દોરવા માગે છે? માત્ર વધુ બાળકો પેદા કરો, વધુ પત્નીઓ રાખો, પરંતુ જે લોકો મનુવાદી સંગઠનો સાથે જોડાયેલા છે, જે લોકો રાજકારણની અંદર ઉચ્ચ કક્ષાએ પહોંચેલા છે, એવા લોકોએ કેટલી કેટલી પત્નીઓ રાખી અને કેટલા કેટલા બાળકો પેદા કર્યા એની માહિતી એમણે ક્યારેય જાહેર નથી કરી અથવા તો એવી માહિતી જાહેર નથી કરતા. જે લોકો આવા વિધાનો કરતા હોય એમણે સૌ પહેલાં તો એ જાહેર કરવું જોઈએ કે મારે આટલી પત્નીઓ છે અને મારા આટલા વૈધાનિક અને અવૈધાનિક બાળકો છે, એવું એમણે સ્પષ્ટતા કરવી જોઈએ. આવી કોઈ સ્પષ્ટતા થતી નથી. પરંતુ આ લોકો આની સાથે સાથે બીજી બાબતો એવી નથી જાહેર કરતા. ગરીબો, શોષિતો અને જે લોકો નિરક્ષર છે એ લોકો આવા વિધાનો અને જે લોકો ધર્મ સાથે સંકળાયેલા છે અથવા તો ધર્મની ગાદી ઉપર બેઠેલા છે અથવા તો રાજકારણમાં બેઠેલા, એના આવા વિધાનોના આ લોકો જ ગરીબ શોષિત લોકો વહેલા અનુસરે અથવા તો એનો અનુસરવા માટેની એ દિશામાં એ લોકો વહેલી ગતિ કરે છે, કારણ કે એ લોકો એમ માને કે ભાઈ ધર્મગુરુએ કીધું છે અથવા તો મહંતે કીધું છે અથવા તો કોઈ સારા મોટા રાજકીય નેતાએ કીધું, એમ માનીને આવા લોકો એવું માની લેતા હોય કે આપણા હિન્દુ ધર્મના સંવર્ધન માટેની આ વાત છે. પણ આવા હિન્દુ ધર્મના સંવર્ધનની વાત કરતા હોય, હિન્દુ ધર્મના વિકાસની વાત કરતા હોય, એવા લોકોએ ક્યારે એવું કીધું કે ભાઈ તમારા બાળકોને ઉચ્ચ શિક્ષણ આપો? આવું આહવાન ક્યારે કર્યું આ લોકોએ? આ લોકોએ એવું આહવાન કર્યું છે કે ભાઈ તમારા બાળકોને મોટા મોટા ઉદ્યોગપતિઓ બનાવો, તમારા બાળકોના કારખાનાના મજૂર ના બનાવશો, તમારા બાળકોને ખેત મજૂર ના બનાવશો, એવું આહવાન આ લોકોએ ક્યારેય કર્યું નથી. પછી આ લોકોએ એવું આહવાન ક્યારેય નથી કર્યું કે ભાઈ તમારા બાળકોને ઉચ્ચમાં અતિશય ઉચ્ચ શિક્ષણ આપો ને એના માટે તમે એ લોકોને વિદેશ મોકલો. સાથે સાથે એ પણ ક્યારેય એવી સલાહ નથી આવી કે તમારું બાળક આઈપીએસ બનવું જોઈએ કે આઈએએસ કરવું જોઈએ અને એ ભારત સરકારની અને રાજ્ય સરકારની ઉચ્ચ સેવાઓની અંદર સેવા આપવા માટે કેપેબલ બને, એવી સલાહ આ લોકોએ ક્યારેય નથી આવી. આ લોકોએ ક્યારેય એમ નથી કહ્યું કે ભાઈ તમે વધુ બાળકો પેદા કરો તો તમારા બાળકોના માટે મફત ભણવાની, એમના મફત આરોગ્યની અને એમના સુઘડ અને સારા આવાસની જોગવાઈ અમે કરી આપીશું અને હાલ પૂરતું અમે એમના માટે વાંચનાલય અને પુસ્તકાલયો શરૂ કર્યા છે, માટે તમારા તમે વધારે બાળકોને પેદા કરો, આવી સલાહ નથી આપવામાં આવતી. પછી તમારા બાળકોને અમે એક એક રૂપિયાની અંદર યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષાઓ પાસ કરાવવા માટેની અમે વ્યવસ્થા કરી આપી છે, માટે વધારે બાળકો પેદા કરો, આવી ક્યારેય સલાહ નથી આવી. તમારા બાળકોને વ્યસન મુક્ત કરો, તમારા બાળકોનો પૌષ્ટિક આહાર અમે પૂરા પાડીશું, આવી સલાહ ક્યારે કેમ નથી આપવામાં આવી? માત્ર ને માત્ર વધારે બાળકો પેદા કરો એટલે શું સ્ત્રીઓ એ બાળકો પેદા કરવાનું એક કારખાનું છે કે આવી સલાહ આપવામાં આવે છે? આ લોકોએ ક્યારેય એમ નથી કીધું કે તમ ન્યાય ભારતના ન્યાયતંત્રમાં તમારા બાળકો ઉચ્ચ કક્ષાએ જજ બની અને બેસી શકે એવી વ્યવસ્થા અમે કરીશું અથવા તો એવી સિસ્ટમ અમે ડેવલપ કરીશું, એવું ક્યારેય કહેવામાં નથી આવ્યું. સાથે સાથે આ વધુ બાળકો પેદા કરો, વધુ પત્નીઓ રાખનારા હોય, ક્યારેય એ જાહેરાત નથી કરી કે ભાઈ શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ અને અન્ય પછાત વર્ગોની જે શૈક્ષણિક અને નોકરી વિષયક જે અનામતો છે એનો અમે ક્યારેય વિરોધ નહીં કરીએ, પરંતુ તમારી અનામતનું અમે સમર્થન કરીશું, આવી ક્યારેય જાહેરાત કરવામાં નથી આવી. ગરીબો શોષિતોનો ઝડપી, સરળ અને મફત ન્યાય મળે એવી પણ જાહેરાત કરવામાં નથી આવતી અથવા તો એવી સિસ્ટમ અમે ડેવલપ કરીશું એવી પણ વાત કરવામાં નથી આવી. પરંતુ આવા જે મહાશયો આ વિધાનો કરી રહ્યા છે એ લોકો હિન્દુ ધર્મમાંથી કન્વર્ટ થઈને ખ્રિસ્તી બનેલા, મુસ્લિમ બનેલા લોકોને ઘર વાપસી માટેની જેહાદ ચલાવી રહ્યા છે, અથવા તો અમુક લોકોએ હિન્દુઓમાંથી મુસ્લિમ બન્યા હતા અથવા ખ્રિસ્તી બન્યા હતા એ પુનઃ પાછા હિન્દુ બની ગયા એવી જાહેરાતો કરવામાં આવે અથવા તો એવા ફોટાઓ શેર કરવામાં આવે છે.
પરંતુ એમણે આને સાથે સાથે એક કામ એ પણ ના કરવું જોઈએ કે કેટલાક રાજકારણીઓ જે લોકો મનુવાદના વાદી સંગઠનોમાં ઉચ્ચ કક્ષાએ બેઠેલા હતા, રાજકારણમાં જે લોકો સત્તામાં છે અને ઉચ્ચ સ્થાને બેઠેલા છે, એવા મહાનુભાવોની દીકરીઓએ લઘુમતી સમાજમાં લગ્ન કર્યા છે, તો આની પણ ઘર વાપસીનો કાર્યક્રમ કેમ ના ગોઠવવો જોઈએ? ઘણી બધી દીકરીઓએ મુસ્લિમ પરિવારોની અંદર સ્વેચ્છાએ લગ્ન કર્યા છે અને એવા લોકો, એવા પરિવારો રાજકારણમાં ઉચ્ચ સ્થાને છે. તો આ પણ એક વિચારવા જેવી બાબત છે કે જે મહાનુભાવોએ વધુ બાળકો પેદા કરવાની સલાહ આપી છે, વધુ મહિલા સાથે લગ્ન કરવાની સલાહ આપી છે, એવા મહાશયોએ એક આ પણ ઘર વાપસીનું આંદોલન ચલાવવું જોઈએ કે જે દીકરીઓ હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મની અંદર સામાજિક રીતે લગ્ન કરી અને ગઈ છે, તો એ દીકરીઓને પાછી લાવવા માટેની પણ એક જેહાદ ચલાવવી જોઈએ. લવ જેહાદ ચલાવવામાં આવે છે, એ વધુ બાળકો પેદા કરવાની જેહાદ ચલાવવામાં આવે છે, બીજી ઘણી બધી જેહાદ ચલાવવામાં આવે, પણ આ એક જેહાદ ચલાવવામાં જેવી છે. એટલે જે લોકો વધુ બાળકો પેદા કરો અને વધુ મહિલાઓ સાથે લગ્ન કરવાની જે લોકો સલાહ આપી રહ્યા છે, એવા લોકોએ ક્યારેય શોષિતો, પીડિતો, ગરીબો માટે વધુ આવાસો ફાળવવાની, વધુ એમને બેંક લોનો આપવામાં આવશે, એ બેંક લોનો એનપીએ થાય તો તમારે એવી બેંક લોનો ભરવાની નહીં, આવું ક્યારેય બાંયધરી નથી આપવામાં આવતી. માત્ર અને માત્ર વધુ બાળકો પેદા કરો, વધુ બાળકો પેદા કરો અને અમે શિક્ષણને ખાડામાં લઈ જઈશું અને એના કારણે તમારા બાળકો ભણી ના શકે, તમારા બાળકો કાયમ માટે મજૂર બને, કારખાનાના મજૂર બને, વ્યસનોમાં સપડાઈ જાય અને તમારા બાળકો હિન્દુ ધર્મના રક્ષક બની અને શહીદ વરે અથવા તો પાયમાલ થઈ જાય, એ પ્રકારની એક માનસિકતા અથવા તો એક પ્રકારની એક સિસ્ટમ ડેવલપ કરવાના આ પ્રયાસોના ભાગરૂપે આવા વિધાનો કરી કરવામાં આવે છે કે ભાઈ વધુ બાળકો પેદા કરો, તમે વધુ બાળકો પેદા કરશો એટલે એના માટે જે તે પરિવારે એના શિક્ષણની જોગવાઈ કરવી પડશે, એના આવાસની જોગવાઈ, એના સારા આહારની જોગવાઈ કરવી. હવે જે ખેતમજૂર હોય, ગામડાઓની અંદર જે પરિવાર પડી રહ્યો એ એના બાળકોના પેટનું પૂરું પોષણ ના કરી શકતો, એ એનું ઉચ્ચ શિક્ષણ કઈ રીતે આપી શકે? એક બાળકનું જ્યાં પૂરું થતું ના થાય, ચાર ચાર બાળકોનું, દસ દસ બાળકોનું ક્યાંથી પૂરું કરી શકે? અને આવું પૂરું કરવા આવી જે સલાહો આપે છે વધુમાં વધુ બાળકો પેદા કરે, એ લોકોએ ક્યારેય આજે સુધીમાં ક્યારેય પણ એવી કોઈ એક પણ જોગવાઈ જાહેર નથી કરી કે તમે જે વધુ બાળકો પેદા કરશો એના માટે આર્થિક, સામાજિક અને ધાર્મિક વ્યવસ્થા અમે આ રીતે કરેલી છે, માટે તમે વધુ બાળકો પેદા કરો. એટલે હમણાં ધીરેન્દ્ર શાસ્ત્રીએ જે આવી જાહેરાત કરી, એની પહેલાં બીજા અનેક લોકોએ આવી જાહેરાતો કરી ચૂક્યા છે અને આજે પણ કરી રહ્યા છે. એ લોકો આ દેશના ગરીબો, શોષિતો, પીડિતોને વધુ નર્કના ખાડામાં નાખવાનો પ્રયાસ કરી રહ્યા છે. માટે સમજો, વિચારો, તમારું કલ્યાણ ક્યાં છે એ વિચારો. અને આ સાથે સાથે આપ દરેકને એક વિનંતી છે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને બીજા મિત્રોને મોકલો. જય ભીમ, જય ભારત.